બીજો પ્રશ્ન એ છે કે ફોર્મ ભર્યા બાદ ફોર્મની પીડીએફ કે સ્ક્રીનશોટ ખોવાઈ ગયો છે તો શું કરવું, કન્ફર્મેશન નંબર વગર શું કરવું? તો મિત્રો, તમારે કન્ફર્મેશન નંબર જાણવા પર ક્લિક કરવાનું થશે. જો તમને હું નીચે ડિસ્પ્લે પર બતાવું કે તમારો કન્ફર્મેશન નંબર જાણવા પર ક્લિક કરો, ત્યારબાદ પોલીસની જે એડવર્ટાઇઝ નંબર, જે જાહેરાત નંબર છે તે જો મેં હું તમારી સામે નાખું છું કોન્સ્ટેબલ અને પીએસઆઈની, બરાબર? એ નાખ્યા બાદ તમારે તમારો મોબાઈલ નંબર જે ફોર્મ ભરતી વખતે નાખ્યો હતો તે તમારે એડ કરવાનો થશે અને તમારી લાસ્ટમાં તમારી જન્મ તારીખ, બરાબર? જન્મ તારીખ નાખશો ત્યારબાદ ગેટ કન્ફર્મેશન પર ક્લિક કરશો એટલે તમારો કન્ફર્મેશન નંબર તમારા ડિસ્પ્લે પર આવી જશે. જો તમે જોઈ શકો છો, આવી રીતે તમારો કન્ફર્મેશન નંબર આવી જશે. અત્યારે પણ તમે જોઈ શકો તમારો કન્ફર્મેશન નંબર, ઓકે? એટલે જે લોકોને કન્ફર્મેશન નંબર હાલ નથી, પીડીએફ ખોવાઈ ગઈ છે, ફોર્મ તૂટી ગયું છે, બરોબર, તે લોકો કન્ફર્મેશન જાણવા માટે આ કરશે. જે લોકોને મોબાઈલ નંબર બીજાનો આપેલો છે અને ઓટીપી વગર મેળ આવે એમ નથી, તો તે લોકોએ શું કરવું? જો મોબાઈલ નંબર ના હોય તમારી પાસે, બીજાનો એડ કરેલો હોય, તો મિત્રો ક્લિક here, જો એ નીચે તમે જોઈ શકો, ક્લિક here પર ક્લિક કરશો તો ઓટીપી વગર કન્ફર્મેશન નંબર મેળવી શકશો. તેના માટે શું કરવાનું? તો જાહેરાત નંબર નાખવાની થશે, ત્યારબાદ અરજદારનું નામ અને અટક, બરોબર, સરનેમ, ત્યારબાદ અરજી કરતી વખતે જે મોબાઈલ નંબર આપેલો હોય તે એડ કરવાનો થશે અને જન્મ તારીખ. ત્યારબાદ ગેટ કન્ફર્મેશન નંબર પર ક્લિક કરવાથી સ્ક્રીન પર તમારો જે કન્ફર્મેશન નંબર છે તે આવી જશે.